આ એટીએમથી લોકોને ગમે તે સમયે, પોતાના સમયે એમને આ અનાજ મળવાનું છે. પહેલાં એમને દાડી પાડી અને રેશન લેવા માટે જવું પડતું હતું. આજે આ ગ્રેન એટીએમ છે, એના દ્વારા ગરીબ છેવાડાના લોકોને એની દાડી નહીં પાડવી પડે, પોતાના સમયે એ અનાજ લઈ શકશે. મોદી સાહેબે હંમેશા ગરીબોની ચિંતા કરી છે, છેવાડાના લોકોની ચિંતા કરી છે. ત્યારે અમને સૌને ગૌરવ છે કે નરેન્દ્રભાઈના જન્મદિવસે અમે અહીંયા ભાવનગરની અંદર જે પાયલોટ પ્રોજેક્ટ કરી રહ્યા છીએ, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ છે, એ અમે ભાવનગર કરચલિયાપરાની અંદર કરી રહ્યા છીએ. કરચલિયાપરા એક એવો વિસ્તાર છે, ખૂબ ગરીબ વિસ્તાર છે, એને અનુલક્ષીને પણ અમારા ભાવનગરની શહેરની ટીમે પણ આ વિસ્તારને પસંદ કરી અને અહીંયા ગ્રેન એટીએમ કર્યું છે. નરેન્દ્રભાઈએ વિકસિત ભારતની સંકલ્પના સાથે હંમેશા લોકોની ચિંતા કરી.
બરાબર થઈ ગયા. અહીંયા કન્ફર્મ આવી ગયું. હવે તમારા રેશન કાર્ડમાં જેટલા નામ હશે ને એ બધા નામ અહીંયા દેખાશે તમને.
એમાંથી તમારા નામ ઉપર આમ ક્લિક કરવાનું.
આમાં તમારું નામ કયું? બરાબર આવી ગયું. હવે આગળ
આપો.
હવે આ જો, આ રેશન કાર્ડનો નંબર અને તમારું નામ. રેડી?
આવી ગયું.
બરાબર છે. તો અહીંયા ઓથેન્ટિક આપો. એગ્રી. બરાબર છે ને? એટલે એગ્રી કરવાનું.
અંગૂઠો મૂકવાનો. લાલ લાઈટ થાય એટલે અંગૂઠો મૂકવાનો ઉપર. આવી ગયો, લઈ લો.
થઈ ગયું. હવે જો તમને કેટલા કિલો ઘઉં મળે છે? 14 કિલો ઘઉં અને 21 કિલો ચોખા તમને મળે, બરાબર? પણ અત્યારે છે ને હું અહીંયા એક એક કરી નાખું છું બે જગ્યાએ. તમારે કાંઈ નથી કરવાનું, તમારે સીધું અહીંયા વિતરણ ઉપર જ કરવાનું છે. કાલે તમે કરો ને ત્યારે તમારે સીધું વિતરણ ઉપર.
ખાલી તમને જોવા મળે અહીંયા.
આ તમારો તો ડેમો માટે થઈને એક એક કિલો જ કાઢીએ છીએ, નહીંતર કાલ નહીંતર પછી એ જથ્થામાં તમને કાંઈ નહીં મળે એટલે.
મળશે.
એટલે આજે તમને 14 કિલો ઘઉં ને 21 કિલો ચોખા મળે. ત્યાં અત્યારે મેં એક એક સેટ કરી નાખ્યા. તમારે કાલ કાંઈ નહીં કરવાનું, કાલ સીધો આ આવે ને એટલે વિતરણ ઉપર દઈ દેવાનું સીધું. તો કરી નાખો, વિતરણ ઉપર ટીક કરો. આ વાંધો શું કર્યું? જો ઘઉં મળશે, બરાબર? તો ઓકે આપો. ઘઉંની થેલી મૂકવાની, બરાબર?
અહીંયા પછી થેલી મૂકવાની.
એટલે એ જોખાઈ સીધું થેલીમાં આવી જશે.
આમાં આવી
થેલી થોડીક ટાઈટ પકડજો, કારણ કે ફોર્સથી પડે ને.
આવી રીતે ફોર્સથી પડશે.
છટકી જશે હાથમાંથી.
એક જોડા કે આવી જશે.
એ ફોર્સથી પડશે અંદર.
થઈ ગયો.
છે.
એક જરાક આવી ગયો.
જો અહીંયા તમારે દેખાડશે. ચોખા, ચોખા. આ લાવો છે. અહીંયા તમને દેખાડશે ઘઉંનું આવી થઈ ગયું એમ તો. થઈ ગયું.
1 કિલો ઘઉંનું વિતરણ થઈ ગયું.
થઈ ગયેલ છે. પછી અહીંયા ઓકે આપો.
પછી ઓકે આપો.
અહીંયા ઓકે આપો. ઘઉં નીકળ્યા પછી ઓકે આપવાના.
એટલે હવે તમને ચોખાનું પૂછશે, બરાબર? ચોખા માટે ઓકે આપવાનું. આ થઈ ગયું. ચોખા જોખવાનું ચાલુ થઈ ગયું. હવે પાછું એ થેલીમાં જ પડી જશે.
એ બીજી થેલી મૂકવાની.
એટલે બીજી થેલી પેલા ઘઉંની.
ચોખાની મૂકવાની. ઘઉંની મૂકવાની.
પેલા ઘઉંની, પછી ચોખાની. આમ ટાઈટ થેલી પકડી રાખજો મોઢિયાથી આમ ઉપર થોડી, એટલે છે ને તમારે વાંધો ન આવે.
એકદમ ફોર્સથી આવે.
આ ફોર્સથી પડે જ ને એટલે એવું થાય થોડું. આવી ગયું ચોખા. હવે અહીંયા તમને છે ને દેખાશે કે તમને કેટલા કિલો ઘઉં ને કેટલા કિલો ચોખા મળ્યા ને. ઓકે આપી દો. જો આ ચોખા જોખાઈ ગયા, મળી ગયા, એટલે ઓકે. ઓકે, આ પૂરું થઈ ગયું. બે ઘઉં ને ચોખા તમને મળી ગયા. એ હવે તમને જો કેટલા કિલો ઘઉં ને કેટલા કિલો ચોખા મળ્યા દેખાડી દીધું. એક એક કિલો અત્યારે બે આપણે કાઢ્યા. હવે ઓકે આપી દો અહીંયા.
નમસ્કાર. આજરોજ આપણે ભાવનગરમાં જે કરચલિયાપરા વિસ્તાર છે તેમાં સરકારે ગ્રેઇન મશીન મૂકેલું છે. અન્નપૂર્તિ નામનું જે મશીન મૂકેલું છે કે જેમાં સરકારે એવું કહેવા માગે છે કે ગરીબોને 24 કલાક જોઈએ ત્યારે અનાજ મળી શકે અને આધુનિક મશીનરીના મારફતથી પોતાનો રેશન કાર્ડ નંબર એડ કરી અને ફિંગરપ્રિન્ટ મૂકી અને અહીંયા જે છે ઉપર ત્યાંથી ગ્રાહક પોતાના પસંદગી મુજબ અનાજ મળવાપાત્ર છે મેળવી શકશે. ખાસ કરીને ગુજરાત રાજ્યના જે ભાવનગરના આપણા વેપારી આપણી સાથે છે કિશોરભાઈ. કિશોરભાઈને ત્યાં એની દુકાનમાં જે બ્રાન્ચ એપીએસ તરીકે આ મશીન મૂકવામાં આવેલું છે. તો કિશોરભાઈ, આજ રોજ સવારમાં આપણા કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેને મશીનનું ઉદ્ઘાટન કર્યું છે અને પેલું હોલ ખાતે જે ઓડિટોરિયમમાં પ્રોગ્રામ થયો, ખૂબ જ સરસ અને સક્સેસફુલ પ્રોગ્રામ થયો. અહીંયા પણ અમે લાઈવ પણ જોયેલું છે, ઘણી પબ્લિક હતી અને જે સારો રિસ્પોન્સ મળ્યો છે. એટલે હું આપને પૂછવા માંગીશ કે આ મશીનનું ઓપરેટિંગ કેમ થાય છે અને આજની તારીખમાં જે ઉદ્ઘાટન થયું અને જે લોકો લાભાર્થીએ લાભ લીધો અને ઉદ્ઘાટન કરતા ઉદ્ઘાટન કર્યું, અધિકારીઓથી માંડીને એસોસિએશનના સદસ્યોથી માંડીને આવ્યા અને એ લોકોનો કેવો પ્રતિસાદ છે અને ભવિષ્યમાં આ વસ્તુ કેટલી સક્સેસફુલ રહેશે અને આને આ જે PDS સિસ્ટમમાં આનો સમાવેશ વધુ સારી રીતના કરી શકાય કે કેમ, એના માટે હું આપના પાસે જાણવા માંગીશ. સૌપ્રથમ આપણે આ મશીન કેવી રીતના ઓપરેટ થાય એનો જરાક ડેમો તમે અમને આપી દો, જેથી આપણને ખબર પડે. આપ જરાક કેમેરાની સ્ક્રીન અહીંયા લઈ આવજો.
અહીંથી એને કન્ફર્મ કરવાનું છે. રેશન કાર્ડ નંબર એમાં નાખવાનો આવશે.
બરાબર.
રેશન કાર્ડ નંબર નાખ્યા પછી નેક્સ્ટ નાખો.
છે આપની પાસે કે નંબર એવો ડેમો માટે?
મારે માલ લઈ લીધો.
1-2 કિલો કોઈ બાકી નથી?
ના ના, બધે બધો હવારે ઉપાડી દીધો.
આમાં માલ
લીટરનું થશે ને આમાં?
આમાં પોર્ટેબિલિટી બધું થશે.
થશે ને? સપોઝ મારી દુકાનનો એક રેશન કાર્ડ નંબર છે જે હાલમાં મારો નથી, છતાં પણ હું આપણે અહીંયા ડેમો માટે એક નંબર નાખું છું.
માલ છે પાછો?
હા.
ઓલી ઠેલી.
નેક્સ્ટ.
અહીંયા નેક્સ્ટ બટન આપું છું.
હવે નામ આવશે.
લોડિંગ થઈ રહ્યું છે. જે મેં રાજકોટના એક મારા કાર્ડ હોલ્ડર કુરેશી હનીફભાઈ છે, એમનો નંબર નાખેલો છે. હવે એમના ફેમિલીના અહીંયા નામ આવી ચૂક્યા છે. એમાંથી કોઈ પણ એક ફેમિલીને અહીંયા સિલેક્ટ કરું છું હું. હનીફભાઈને મેં સિલેક્ટ કર્યા, મેં નેક્સ્ટ આપ્યું. ત્યારબાદ એને જે ઓથેન્ટિકેશન માટેનો જે ફિંગરપ્રિન્ટ માટેની જે આવી છે એના માટે પ્રેસ આપું છું, પછી એગ્રી આપું.
ઓથેન્ટિક. અહીંયા એગ્રી. અહીંયા લાઈટ આવશે.
હવે હું અહીંયા ફિગર મૂકીશ એટલે મારો ફિગર કેચઅપ કરશે. અહીંયા વેરિફિકેશન થઈ રહ્યું છે.
મિસમેચ.
મિસમેચ એટલા માટે થાય છે કે આ હનીફભાઈ છે તે બીજી વ્યક્તિ છે. મેં ફક્ત ડેમો માટે જ અહીંયા મારો ફિંગરપ્રિન્ટ મૂક્યો હતો. અત્યારે સવારથી ચાલુ થયેલું છે એટલે અનાજ પણ આ મશીનમાં ખલાસ થઈ ગયું છે. નવું અનાજ ફિલિંગ થાય છે. ફરીથી આપણે ડેમો જોશું.
હા,
હવે ખાસ કિશોરભાઈનો અભિપ્રાય જોઈ લઈ. કિશોરભાઈ, તમને બ્રાન્ચ એપીએસ તરીકે આ મશીન મળેલું છે અને આજે જે ઉદ્ઘાટન થયું, જે અધિકારીઓથી માંડીને સામાન્ય જનતા આવી, એ બધાનો કેવો પ્રતિસાદ રહ્યો અને આ મશીન વિશે તમે શું કહેવા માંગો છો?
આજે સરકારનું આયોજન છે એ બહુ ખૂબ સરસ જ છે. આમાં ગરીબ માણસોને લાભ મળે છે. એ જે દુકાનો ઉપર લાઈનો લાગતી હતી એ લાઈનોના હિસાબે એને લાઈનમાંથી છુટકારો મળશે અને અહીંયા ગમે ત્યારે આવીને 24 કલાકમાં ગમે ત્યારે આવીને પોતાનો જથ્થો મેળવી શકશે.
બરાબર,
અને બધા અધિકારીઓ સાહેબનો ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે. બધાએ ખૂબ મહેનત કરી છે, આમાં દુકાનદારોએ મહેનત કરી છે અને અમારા મંડળના સાથી મિત્રોએ મહેનત કરી છે અને દુકાનદારોનો પણ અમને લાભ મળ્યો છે. અને આ સક્સેસફુલ થાય એવી મને આશા છે.
ખૂબ સરસ કિશોરભાઈ. ગરીબોને 24 કલાક પૂરતું અનાજ જેટલું જોતું હોય એને મળવાપાત્ર જથ્થો હોય એમાં એને જેટલું જોતું હોય એટલું મેળવી શકે અને ગમે ત્યારે મેળવી શકે એના માટે સરકારશ્રીનો અભિગમ છે. આ મશીન કેમ કામ કરે છે એ પણ આપણે જોયું. મશીનને થોડુંક પાછળથી આપણે એનું સ્ટ્રક્ચર કેવું છે એ જોઈ લઈએ. ફિલિંગ કરવાનું.
बंद है अभी वो, माल नहीं है, बंद है वो।
खाली आपको कहना है कि ये कैसे काम करता है।
नहीं मदद जो भी हमारा माल स्टॉक में रहेगा हम यहाँ से लोड कर देंगे।
અચ્છા, હા હા હા, બરાબર.
ये रिजर्वायर है हमारा, यहाँ पे हमारा स्टोर हो जाएगा टैंक में, स्टॉक इसमें आ जाएगा।
સ્ટોક આ जाएगी इधर. हाँ हाँ,
उसके बाद क्या है, यहाँ पे ये एलिवेटर लगा हुआ है, यहाँ पे इंडिकेटर सेंसर लगे हुए हैं।
बराबर.
इसमें जब माल कम होगा ऑटोमेटिकली ये उठा के डाल देगा, ऑटोमेटिक करेगा, हमको कुछ नहीं करना है, हमको बस एक बार वहाँ डालना है।
हाँ, ऑटोमेटिक डाल देंगे. हाँ हाँ हाँ, बराबर,
उसके बाद ये मशीन खुद ही जब कम होगा उठा लेगी।
उठा लेंगे.
हाँ,
फिर उसका कैलिब्रेशन इधर होगा ना, इसके अंदर कैलिब्रेट हो जाता है और बाहर निकलता है, वेट उसका उधर हो जाता है।
इसके अंदर है वो वेट हो जाता है। हाँ, वेट होकर इसके अंदर निकलता है।
अभी इधर दो एजेंसी है ना, गेहूं और चावल।
हाँ, ये आपका गेहूं का है, वो उधर वाला चावल का है।
बराबर है। तो इस मशीन की कैपेसिटी कितनी है? इसमें एक टन डाल सकते हैं ना?
1 टन बेसिकली अभी 1 टन डाला था, 2 टन की कैपेसिटी, 2 टन इधर, 2 टन उधर।
બરાબર। ઓકે, ટોટલ 4 ટનની કેપેસિટી છે કિશોરભાઈ. તમારી દુકાનના જે અત્યારે કાર્ડ છે એ મારા ખ્યાલથી 4 ટનમાં થઈ જાય ને?
આવી જાય.
આમ આ મશીન જે છે ખાસ કરીને તો પોર્ટેબિલિટીના માધ્યમથી લોકો, હું એવું માનું છું કે વધારે ઉપયોગ કરશે.
વધારે ઉપયોગ એના માટે જ છે, સરકારનો ઉદ્દેશ જ એ છે.
તો એના માટે તમને સરકારે અત્યારે હાલમાં પોર્ટેબિલિટીની પરમિટ આપણને 25% જેવી આપે છે, આપણે જે કુલ ડિમાન્ડ હોય એની. તો તમારા માટે આ મશીનના માધ્યમથી તમે દુકાન ચલાવશો તો વધારે અનાજ સરકાર આપશે કે એ કંઈ ટેક્સ નાખીને છે?
મારી જે દુકાન ઓલરેડી મારી પોતાની છે એનો જથ્થો અલગથી જ આવે છે અને આ હંગામી ધોરણે એટીએમને મારી સાથે જોડવામાં આવેલું એટલે આની પરમિટ અલગથી ઇસ્યુ થશે, આનો માલ અલગથી આવશે, એનું વિતરણ પણ અલગથી જ થશે.
બરાબર બરાબર. અચ્છા, બરાબર
મારી દુકાન સાથે અને મારા કાર્ડ હોલ્ડર સાથે કોઈ લેવા દેવા નથી.
બરાબર. અચ્છા, એટલે આનો જે તમારે જ્યારે જેટલો જરૂર પડશે એટલો માલ તમે પરમિટ મગાવી અને માલ મેળવી શકશો.
એટલો મગાવીને હા મેળવી શકશે.
સરસ, ખૂબ સરસ. એ જથ્થાની જે મર્યાદા છે એ મર્યાદા પણ આ મશીનમાંથી એટલે આપણી આ બ્રાન્ચ એપીએસમાંથી નીકળી ગઈ છે. એટલે ભાવનગરના કે બહારથી આવતા વસવાટ કરતા લોકો અહીંયા જેટલા પ્રમાણમાં જથ્થો જોતો હોય એટલો મળી શકશે. એટલે એ પણ ખૂબ સરસ વાત છે. આગળ જરાક અહીંયા આપને બતાવો કે ક્યાંથી કેવી રીતના અનાજ નખાય છે. બરાબર. હા હા.